દક્ષિણ ગુજરાત સહિત દેશભરમાં ગરમ પાણીના કુંડથી જાણીતા અને આ ગરમ પાણીથી નાહી અને પોતાનો ચમ રોગમાંથી મૂર્તિ મેળવ મુક્તિ મેળવનાર માઈ ભક્તોના આસ્થાના ધામ ઉનાઈ માતાજીના મંદિરમાં નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વાંસદા પ્રાંત અધિકારી ડીઆઈ પટેલના માર્ગદર્શનમાં આયોજિત ગરબા મહોત્સવમાં પ્રથમ નોરતે વલસાડ લોકસભાના સાંસદ અને લોકસભા દંડક ધવલ પટેલે તેમના પરિવાર સાથે ઉનાઈ માતાજીના શ્રાદ્ધ ભાવથી દર્શન કરી માતાજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી. સાંસદ ધવલ પટેલે વાંસદા સહિત વલસાડ લોકસભા વિસ્તારના લોકોના સ્વસ્થ જીવન અને સુખાકારી માટે મા અંબાને પ્રાર્થના કરી હતી.
અને દર વખતે અહીંયા એક અનેરો આનંદ આવે છે રમવાનો. આજે ટ્રસ્ટ છે બહુ સારું આયોજિત કરે છે અને આ વખતે પણ કર્યું છે. અહીંયા અલગ અલગ લોકો ગ્રુપ રમવા આવે છે. આજે આ વખતે પણ આવે છે, તમે જોઈ શકો છો, બરાબર.
શરભંગ ઋષિ જે કુષ્ઠ રોગથી પીડિત હતા અને પોતા એટલા શક્તિશાળી હતા કે પોતા યોગ બળથી આ બ્રહ્માંડને હલાવી શકતા હતા, પણ પોતાનો એ રોગ મુક દૂર નહીં કરી શકતા હતા. એક વખત એ દુઃખી થઈ બ્રહ્માજી પાસે ગયા અને કહ્યા કે પિતાજી, આ મને રોગથી મને આ આમાંથી જીવનમાંથી મુક્તિ આપો. ત્યારે પિતાજીએ કીધું કે કર્મના ભોગ ભોગવવું પડશે, તમારે જે કર્મ થઈ છે તેનો તેનો ઉપાય બતાવો. ત્યારે નારાયણ જ્યારે નવ સ્વરૂપમાં અવતરિત થશે ત્યારે તમારો આ રોગથી મુક્તિ મળશે.
આટલો સૌથી પવિત્ર દિવસ છે ત્યારે આજે હું ઉનાઈ ખાતે આપણા માતાજીના દર્શન અને આશીર્વાદ લેવા આવ્યો છું. આ ઇલેક્શનનું પૂરું કેમ્પેન અમે જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે પણ હું માતાજીના આશીર્વાદ લઈને જ આ પૂરું કેમ્પેન કર્યું. જીત પછી પણ હું સૌથી પહેલાં કોઈ મંદિરે ગયો હતો તો આપણે અહીંયા જ માતાજીના આશીર્વાદ લેવા આવ્યો હતો, અને આજે પણ હું જ્યારે આપણો નવરાત્રિની શરૂઆત કરીએ છીએ ત્યારે પણ હું માતાના આશીર્વાદ લેવા આવ્યો છું.
તો સુરત પોલીસની